જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે લોકો? મજામાં મજામાં દિશો. Bhavesh Botad Yard ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે સોળ અગિયાર બે હજાર પચીસને રવિવાર. આજે આપણે સિંગનું તેલ કઈ રીતના નીકળે તે જાણીશું અને તમે લોકો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને નવા વિડીયો તમને લોકોને મળતા રહેશે. આપણે આજે આવી ગયા છીએ ખેરાળી ગામની અંદર અને જોઈશું સિંગમાંથી તેલ કઈ રીતનું નીકળે ને તેની પ્રોસેસ પણ જાણીશું, કઈ રીતનું તેલ છે અને તેનો ખોળ પણ કઈ રીતના બને છે. તો મિલનું નામ છે બાપા સીતારામ ઓઇલ મિલ ખેરાળી. તો ચાલો આપણે જઈએ ઓઇલ મિલ જોવા માટે અને તમે મારી પાછળ જોઈ શકો છો મિલ છે તે. તો ચાલો આપણે જઈશું મિલના અંદર જોવા માટે. શરૂઆતમાં પહોંચીને આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો તમે બાપા સીતારામ શુદ્ધ સિંગ તેલ મિની ઓઇલ મિલ ખેરાળી. તમે લોકો જોઈ શકો છો અહીંયા આપણે સિંગ પડી છે તે. તો સિંગમાં આપણે જોઈશું ક્યાં નાખવાની છે તે પણ આપણે જાણીશું. તે મગફળી રહી તે મગફળી આની અંદર ઠલવવામાં આવે છે પહેલાં પ્રથમ. તો પહેલાં પ્રથમ આની અંદર જેટલી તમારે મગફળી નાખવી હોય તે આની અંદર નાખી દેવાની આપણે અને પછી અહીંથી તે મગફળી ઉપર તો ચડે છે, તે પછી તે આમાં જશે અને આમાંથી જે ઉપરનું ફોતરું આવે છે તે આપણે ફોતરા તરીકે ઓળખીએ, તે ફોતરા અહીંથી બહાર નીકળી જશે અને જે અંદરની સાઈડમાં જે આપણે સિંગના દાણા હોય તો તે દાણાની આની અંદર આવશે, આની અંદર આવી જશે. પછી અહીંથી આપણે તેલ નીકળવાનું ચાલુ થશે. જે તેલ અહીંથી આપણે નીકળી જાય છે, તમે જોઈ શકો છો અહીંથી અહીંથી આપણે તેલ નીકળશે, તેલ નીકળીને આની અંદર જશે. પછી જોઈએ આપણે આનેથી આગળ બીજા સ્ટેપમાં કઈ જગ્યાએ જાય છે તે. જે મેં દેખાડ્યું તેલ અહીંયા આવે તો તેલને અહીંયા આવે છે તેલ અને જે વધેલો ભાગ હોય છે જેને આપણે ખોળ તરીકે પણ ઓળખીએ છીએ તે તમે અહીંયા અહીંયા આવશે, તમે ખોળ પડે બધું અહીંયા બહાર આવશે, તે બહાર આપણે ઉપર લઈને અહીંયા ઉપર ચડે છે. જે ખોળ રહ્યો તે અહીંયા ઉપર ચડી જાય છે અને તેલ જે રહ્યું તે તેલ આપણે આ પાઇપ દ્વારા આ ટાંકીમાં જશે. આપણે ઉપર આવી રહ્યો છે તે ખોળ આની અંદર પડશે, તેનાથી લઈને પછી તે ખોળ અહીંયા બહાર આવશે અને અહીંયા આવીને કોથળો ભરાઈ જશે તેનો. ખોળની પ્રોસેસ પૂરી થઈ ગયા પછી જે તેમાંથી જે વધેલું તેલ હોય છે તે તે તેલ અહીંયા જે આ નળીમાંથી લઈને આ ટાંકીની અંદર જશે અને આ ટાંકીમાંથી જે મોટર દ્વારા આ ફિલ્ટરમાં ચડાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ફિલ્ટરમાં આવે છે અને એ ફિલ્ટરમાં તમે લોકો જોઈ શકો છો. આ ચાવીઓ ચાલુ પણ ચાલુ બંધ કરીને તમે લોકો જોઈ શકો છો અને આમાંથી આપણે ફિલ્ટર થઈ જશે.
આમાંથી ફિલ્ટર પહેલી વાર ફિલ્ટર થયા બાદ તે આપણે બીજા ફિલ્ટરમાં પણ કરવામાં આવે છે, એટલે ડબલ ફિલ્ટરવાળું આપણું મશીન છે. તો એ મશીન દ્વારા પણ તમે લોકો કરી શકો છો. અને આ મશીનમાંથી ફરી વખત જો બીજો વખત ફિલ્ટર થઈ જાય છે તે પછી ફરી વાર આપણે અહીંયા આપણે તેલનો ડબ્બા ભરવામાં આવે છે. તો તમે લોકો જોઈ શકો છો અત્યારે તેલનો ડબ્બો ભરે છે આ રીતના. તમે લોકો તેલના ડબ્બા પણ જોઈ શકો છો, જે આવી આવી રીતના તેલના ડબ્બા આવે છે. તો તમે લોકો જોઈ શકો છો. અને તેનું આપણે એક વિઝિટિંગ કાર્ડ પણ આપણે જોઈ લઈએ.
આ બાજુ આ બધું પડી ગયું.
તો તમે લોકો વિઝિટિંગ કાર્ડ પણ જોઈ શકો છો. બાપા સીતારામ મીની ઓઈલ મિલ, મૂળ મૂળી હાઈવે, મેક્સન સર્કલ એક. તમે લોકો જોઈ શકો છો. ડબ્બામાંથી જે કાંઈ વધેલું હોય તો તેલ તે વધીને જે આપણે આ ટાંકી છે તેમાં આપણે સ્ટોક પણ કરી શકીએ છીએ. તમે લોકો જોઈ શકો છો જે આપણે સ્ટોક કરી પણ શકીએ આમાં. તમે લોકો ટાંકીને પૂરી તરહ તમે લોકો જોઈ પણ શકો છો તે કઈ રીતની ટાંકી છે તે. તો આજે છે ઉદ્ઘાટન, તો તેના માટે પબ્લિક પણ આપણે તમે લોકો જોઈ શકો છો. અને આજે ઉદ્ઘાટન છે તેના લીધેથી અત્યારે જો પ્લાન્ટ આપણે ચાલુ નથી કર્યો, તો જો જોઈએ તો થોડીક વારમાં જો પ્લાન્ટ શરૂ થશે તો તમને શરૂ થતો તો તમને લોકો બતાવી જાય છે. તમે લોકો ઓછું સિંગ તેલ ખાઓ પણ સારું સિંગ તેલ ખાઓ, એવું મારી બને ત્યાં સુધી મહેરબાની છે. તો સારું સિંગ તેલ ખાઓ તો સારું રહેશે. ભલે થોડું સિંગ તેલ ખાઈએ પણ સારું સિંગ તેલ ખાઈએ. અને અહીંનું ફૂલ સારું એવું સિંગ તેલ મળશે તમને, અને શુદ્ધ સિંગ તેલ અને ડબલ વોશવાળું સિંગ તેલ મળશે. તો બને ત્યાં સુધી અહીંયા આવજો તમે લોકો. અને બીજા લોકો જો અહીંની આજુબાજુમાં હોય તો તમે અહીંનો સંપર્ક કરજો. અને જો તમને ડિસ્પ્લે ઉપર નંબર પણ આપી દઉં છું અને એડ્રેસ પણ આપી દઉં છું, તો તમે લોકો મંગાવી શકશો અને ફોન કરીને પણ પૂછી શકશો. તો ચાલો આપણે જઈશું, હવે જઈએ આગળ, જોઈએ કઈ રીતનું છે તે. તો ચાલો જઈશું આપણે.